જય ભીમ. હું રાહુલ પરમાર, અધ્યક્ષ, Bhartiya Dalit Panther, ગુજરાત પ્રદેશ. આપ સૌ જાણો છો તેમ સુપ્રીમ કોર્ટની સાત જજોની બેન્ચે એક ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે ચુકાદો આપ્યો છે કે આરક્ષણનું વર્ગીકરણ કરવું અને તેમાં ક્રિમિનલ લાગુ કરવું. અમે ભારત સરકારને અપીલ કરવા માંગીએ છીએ કે સંસદના આ જ સત્રમાં બંધારણીય સુધારો લાવવામાં આવે અને મૂળ બંધારણને પુનઃસ્થાપિત કરવામાં આવે. માત્ર રાષ્ટ્રપતિને જ એસસી અને એસટી યાદી બનાવવા અને બદલવાનો અધિકાર છે. બંધારણની કલમ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસ હેઠળની જોગવાઈઓને નવમી અનુસૂચિતમાં સામેલ કરવામાં આવે, જેના કારણે અનામતની બાબતમાં કોર્ટ હસ્તક્ષેપ ના કરી શકે. જો આ ન કરવામાં આવે તો આરક્ષણ સમાપ્ત થઈ જશે, બેઠકો ખાલી રહી જશે અને બેઠકો જનરલમાં ટ્રાન્સફર થઈ જશે, જે એસસી એસટી સમુદાય માટે એક કટોકટીનો સમય આવી જશે. મારું સ્પષ્ટ માનવું છે કે આરક્ષણ ગરીબી દૂર કરવાનો કાર્યક્રમ નથી, વર્ષોથી પ્રતાડિત થયેલી જાતિઓનું પ્રતિનિધિત્વ છે. એના માટે જ Bhartiya Dalit Pantherએ આવતીકાલે એટલે સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના દિવસે અગિયાર વાગે સમગ્ર દલિત આદિવાસી સમાજ વતી અમદાવાદ કલેક્ટર કચેરી એ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા જવાના છીએ. તે આવેદન કલેક્ટરશ્રીના માધ્યમથી માન્ય રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અમે સોંપવાના છીએ અને અપીલ કરવાના છીએ કે જે મુદ્દાઓ અમે તમને કીધા એ મુદ્દા સંસદમાં પસારિત કરે અને આરક્ષણ બચાવે. જય ભીમ, જય ભારત.